જય હિન્દ મિત્રો, આપણે પાછા મળી રહ્યા છીએ આપણે Government Jobની ચેનલ ઉપર, ઠીક છે? તો આ લેક્ચર આપણો છે રીઝનિંગનો લેક્ચર છે. બાકી કોઈ પણ તમારે સરકારી ભરતીની તૈયારી કરતા હોય એના માટેના તમામ લેક્ચર કે બધી અપડેટ કે કઈ ભરતી ક્યારે બહાર પડે છે, ઓલ ઇન્ડિયાની પ્લસ ગુજરાતની બધું તમને આમાં મળી રહેશે. પણ ખાસ કે જે ભરતી બહાર આવશે એમાં જો ઓલ ઇન્ડિયાની ભરતી હશે ને તો એના નોટિફિકેશનની માહિતી આપણે હિન્દીમાં આપશું કે જેથી પૂરા ઇન્ડિયાના લોકોને મદદરૂપ થઈ શકે. બાકી જે આપણે લેક્ચર લઈએ છીએ ને એ તો આપણે આમાં જ લઈએ છીએ, બરાબર, ગુજરાતી લેંગ્વેજમાં જ લઈએ છીએ. એટલે ખાસ આવા લેક્ચરને બધા માટે અમારી જોડે જોડાઈ રહો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ઠીક છે? તો આ લેક્ચર છે આપણો રીઝનિંગનો. હવે આપણે પાછળના જે લેક્ચર હતા એમાં કયો ઘડિયાળનો ટોપિક ચાલુ હતો કે જેમાં આપણે ખૂણો શોધતા શીખ્યું હતું કે બે કાંટા વચ્ચે ખૂણો કેટલા અંશનો બને, બરાબર ને? કે એનું સૂત્ર હતું કે ઘડિયાળમાં ચલો કે 11 વાગીને 40 મિનિટ થઈ છે તો મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બનશે, બરાબર? એ આપણા આના પાછળના લેક્ચરમાં હતું. અને એના પહેલાંનો પણ લેક્ચર હતો એમાં શું હતું? તો એમાં એવું હતું કે ઘડિયાળમાં ધારો કે 11:30 થઈ છે તો એને તમે અરીસામાં જોશો તો કેટલા વાગેલા બતાવશે, ઠીક છે? તો આ રીઝનિંગનું આપણે છે. તો હવે આપણો લેક્ચર ઘડિયાળ ઉપર જ છે, ઠીક છે? પણ આમાં થોડું આપણે અલગ લેશું કે જે રીઝનિંગનું એક્ઝામમાં મદદરૂપ થાય. તો શું લેશું? તો છે બે કાંટા ભેગા ક્યારે થાય, ઠીક છે? તો કે બે કાંટા ભેગા ક્યારે થાય. જો પરીક્ષામાં ઘણીવાર પ્રશ્ન પૂછે કે ઘડિયાળમાં ચલો એમ કે તમને કે રાતના 12થી સવારના 5 વાગ્યા સુધીમાં મિનિટ કાંટો અને કલાક કાંટો, ઠીક છે? બંને કાંટા એટલે આપણે આ બે જ કાંટા જોવાના હોય, મિનિટ કાંટો અને કલાક કાંટો, સેકન્ડ કાંટો નહીં જોવાનો. કયો કાંટો જોવાનો? મિનિટ અને કલાકનો, ઠીક છે? આ બે જ કાંટા જોવાના આપણે, સેકન્ડ કાંટો નહીં જોવાનો. બે કાંટાની વાત થાય એટલે આ બે કાંટા તો કેટલી વાર ભેગા થાય, ઠીક છે? કે પૂછે કે રાતના 1થી 4 વાગ્યા સુધીમાં મિનિટ કાંટો અને કલાક કાંટો કેટલી વાર ભેગા થાય, તો પછી આપણને એમ ના ખબર હોય ક્યાં કેવી રીતે ભેગા થાય. એટલે આના માટે આપણને મેથડ, આની પદ્ધતિ ખબર હોવી જોઈએ કે આ કઈ રીતે ગોતવામાં આવે છે, ઠીક છે? ખાલી એ રીત યાદ રાખી લો તો પછી કોઈ પણ પ્રશ્ન પૂછે કે કેટલાથી કેટલા વાગ્યા વચ્ચે કેટલી વાર કાંટા ભેગા થાય તો તમે જવાબ આપી શકો. આપણે ઉદાહરણ લેશું એટલે સારી રીતે સરસ સમજાશે, ઠીક છે? જે બોલવામાં એમ સમજાય કે ના સમજાય, આપણે ઉદાહરણ લઈએ તો સારું સમજાશે. તો ઉદાહરણ લઈશું પહેલાં આપણે. તો આના માટે જો આ એક યાદ રાખવાનું કે આપણે આ ઘડિયાળ બનાવશું, ઠીક છે? જો રાઉન્ડ તો આપણે પરિકરનો યુઝ ન કરતા, રાઉન્ડ પરફેક્ટ થાય ના થાય, ઘડિયાળ બનાવી છે. તો આ આપણે ચલો આપણે ઘડિયાળ બનાવી, ઠીક છે? તો આ ઘડિયાળમાં આપણે આ 12, 12ની સામે કેટલા આવશે? એક્ઝેક્ટ સામે 6 આવે, ઠીક છે. અહીંયા આગળ 9 ને આ 3, આ એક્ઝેક્ટ સામ સામેના અક્ષર છે, ઠીક છે. બાકી ચલો અહીં પછી 1 આવશે, 2 આવશે, 4, 5, 7, 8, ઠીક છે. પછી 9, પછી અહીંયા 10, 11. તો આપણે ઘડિયાળનું બનાવી નાખ્યું, ઠીક છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, ઠીક છે. તો હવે જો આની મેથડ યાદ રાખવાની કે 11 12 છે એ બે વચ્ચે આપણે ચોકડી કરી દઈશું અને 12 1 વચ્ચે, ઓકે. જ્યારે કાંટા ભેગા કરવાની વાત આવે ને એટલે આ એક યાદ રાખવાનું કે 11 અને 12ની વચ્ચે ક્યારેય કાંટો ભેગો નહીં થાય. બીજું શું? 12 અને 1ની વચ્ચે ક્યારેય કાંટો ભેગો નહીં થાય. બાકી બધે એક એક વાર કાંટો ભેગો થાય. હવે જો કેવી રીતે ભેગો થાય, તો આ 1 અને 2ની વચ્ચે અહીંયા આગળ એક વાર કાંટો ભેગો થશે, ઠીક છે. બંને કાંટા 2 અને 3ની વચ્ચે એક વાર ભેગો થાય, 3 4ની વચ્ચે એક વાર ભેગો થશે, 4થી 5ની વચ્ચે એક વાર ભેગો થશે, 5થી 6 વચ્ચે એક વાર ભેગો થશે. નેક્સ્ટ 6થી 7માં એક વાર ભેગો થાય, 7થી 8માં એક વાર ભેગો થાય, વચ્ચે ભેગો થાય, ઠીક છે. 8થી 9 વાગ્યાની વચ્ચે એક વાર ભેગો થશે, પછી 9થી 10 વાગ્યાની વચ્ચે એક વાર ભેગો થશે, 10થી 11 વાગ્યાની વચ્ચે એક વાર ભેગો થશે. અને લાસ્ટ જો એક્ઝેક્ટ 12 વાગે, 12 વાગે એટલે ખબર છે બંને કાંટા ભેગા થઈ જાય. 12 વાગે એટલે મિનિટ કાંટો અને કલાક કાંટો બંને 12 વાગીને 00 મિનિટ બંને ભેગા થઈ જાય, મિનિટ કાંટો કલાક કાંટો. અને મિનિટ કાંટો કલાક કાંટો જોડે જોડે સેકન્ડ કાંટો ભેગો થઈ જાય છે 12 વાગે એટલે, ખબર છે. તો આ એક યાદ રાખવાનું છે આપણે. શું યાદ રાખવાનું છે? આ એક યાદ રાખવાનું છે કે એક તો 12 વાગે, 12 વાગે તો ત્રણેય કાંટા ભેગા થઈ જાય, ઠીક છે. એટલે 12 વાગે એકવાર કાંટો ભેગો થશે, ઠીક છે. અને એ સિવાય જો 11થી 12માં એકે વાર કાંટો નહીં ભેગો થાય, એક્ઝેક્ટ 12 વાગે ભેગો થશે. 11થી 12માં નહીં ભેગો થાય અને 12થી 1માં ભેગો નહીં થાય. એ સિવાય બધામાં કલાકની વચ્ચે એક એક વાર મિનિટ કાંટો અને કલાક કાંટો ભેગો થશે. જુઓ આપણે એટલા માટે જ અહીંયા આગળ રાઉન્ડ કર્યા છે, ઠીક છે. 1થી 2ની વચ્ચે એકવાર ભેગો થાય, 2થી 3, 3થી 4, 4થી 5, 5થી 6, 6થી 7, 7થી 8, 8 9, 9થી 10માં, 10થી 11માં, ઠીક છે. આ એક યાદ રાખવાનું બસ, પછી તો કાંઈ નથી. પછી શું, આમ રમકડા રમતા હોય ને એમ જ આપણે રમવાનું. ચલો કે આપણને કોઈ પ્રશ્ન પૂછે, ઠીક છે. ચલો આપણે પ્રશ્ન બનાવશું. શું પ્રશ્ન બનાવશું? જાતે આપણે પ્રશ્ન બનાવીએ. ચલો તો કેટલા વાગે આપણે લેશું? તો જો અહીંયા આપણે પ્રશ્ન બનાવીએ છીએ, ઠીક છે. આ આપણે રાખી છીએ એટલે દેખાય સરસ લખશું. જો સવારના જો અક્ષર ના ઉકલાય તો યાદ રાખજો, બોલવું એ સાંભળજો, છે હેન્ડરાઇટિંગ ખરાબ છે થોડી. તો હવે સવારના 7 વાગ્યાથી, કેટલા? સવારના 7 વાગ્યાથી બપોરના કેટલા લેશું? 1, બપોરના 1 વાગ્યા સુધી કેટલી વખત ઘડિયાળના કાંટા ભેગા થશે? જુઓ, પરીક્ષામાં કેવી રીતે પ્રશ્ન પૂછાય? આવી રીતે પ્રશ્ન પૂછાય, ઠીક છે? આવી રીતે પ્રશ્ન પૂછાશે કે સવારના 7 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી કેટલી વખત ઘડિયાળના કાંટા ભેગા થશે? કેટલી વખત ભેગા થશે? ઠીક છે? તો કાંઈ જ નથી કરવાનું આપણે, આની અંદર ગણી લો. સવારના 7 એટલે ક્યાં આગળ જુઓ, આ 7, ઠીક છે? રાતના કોક સવારના 7, ઘડિયાળમાં એક જ સાતડો હોય, બે સાતડા ના હોય, ઠીક છે? કે સવારના એ જોઈ લો, આ 7 કેટલા કીધા? 7. આના ઉપર રાઉન્ડ કરી નાખ્યો આપણે, ઠીક છે? પછી શું કીધું? સવારના 7થી બપોરના 1. તો આ માની લો સવારના 7 વાગ્યા છે, તો અહીંયા આગળ બપોરના 1 વાગશે, ઠીક છે? આ બેની વચ્ચે કીધું જો, એટલે આપણે રાઉન્ડ કરી છે, સમજો કે આ ટાઈમમાં કીધું સવારના 7થી બપોરના 1માં, ધ્યાન રાખજો. 1થી 7 કીધું હોય તો આ બાજુનું ગણાય, 7થી 1 કીધું છે, ઠીક છે? આ 7થી 1, આ 7થી 1, ઠીક છે? હવે જુઓ તો ગણો, આપણે જે આકૃતિમાં કર્યું હતું એ 7થી 8માં એક વાર ભેગો થાય, ગણો, આ એક વાર, અહીં બીજી વાર ભેગો થાય, અહીં ત્રીજી વાર ભેગો થાય, 10થી 11માં ચોથી વાર ભેગો થશે અને એક્ઝેક્ટ 12 વાગે એક વાર ભેગો થાય, 5 વાર ભેગા થાય. કેટલી વાર? 5 વાર. તો આનો જવાબ શું આવશે? 5 વખત, ઠીક છે? યાદ રાખવાનું ખાસ. બાકી જો બીજું એક કે મિનિટ કાંટો અને કલાક કાંટો. તો હવે જો 12 કલાકમાં કેટલી વાર ભેગા થાય? તો 12 કલાકમાં 11 વાર ભેગા થાય, ઠીક છે? જો અહીં લખીએ છીએ આપણે 12 કલાકમાં 11 વખત કાંટા ભેગા થાય, ઠીક છે? યાદ રાખજો, ઘણું કામ લાગે. કેવી રીતે કામ લાગે? જુઓ કે આ તો આપણને સવારના 7 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી કીધું. ડાયરેક્ટ ચાલો આપણને કીધું કે સવારના 7 વાગ્યાથી તે રાતના 8 વાગ્યા સુધી. સમજો ખાસ, જુઓ સવારના 7થી રાત્રિના 8, આ ટાઈમ દીધો આપણને કે સવારના 7થી રાત્રિના 8 વાગ્યા સુધી. સાવ સિમ્પલ છે. જુઓ સવારના 7થી રાતના 7 લઈ લો, કેટલા થાય? 12 કલાક. હવે આપણને ખબર કે ચલો ભાઈ 12 કલાકમાં 11 વખત કાંટા ભેગા થાય, એટલે એક તો 11 વખત ભેગા થશે. પછી જુઓ કલાક ગણો તમે કેટલા કલાક થાય, બરાબર?
7થી 8, ઠીક છે? સવારના 7થી રાતના 8, તો સવારના 7થી સાંજના 7 લઈ લો, એમાં 11 વાર ભેગા થઈ ગયા. તો બાકી શું રહ્યું? સાંજના 7થી 8, ઠીક છે? એક જ કલાક બાકી રહ્યો ને, સાંજના 7થી 8. તો સાંજના 7થી 8માં કેટલી વાર ભેગો થશે? એક જ વાર કાંટો. આપણને ખબર છે કે બધા આંકડા વચ્ચે એક વાર ભેગો થાય, ખાલી 11થી 12 ને 12થી 1માં કાંટો ભેગો નથી થતો, બાકી બધે એક વાર ભેગો થાય જ છે હો. એટલે જો આપણે આને અલગ કરી દીધું, જો કે જો આના બે ભાગ પાડ્યા આપણે, સવારના 7થી રાત્રેના 8 કીધા, તો જો બે ભાગ કેવી રીતે પડે આ જુઓ, સવારના 7થી રાતના 7, ઠીક છે? એટલે 12 કલાક થયા, બરાબર 12 કલાક બરાબર 11 વખત. ઓકે, વત્તા જો સવારના 7થી રાતના 7 લીધા, પછી આપણને 8 વાગ્યા સુધી કીધું, તો હજુ રહ્યા ને, તો રાતના 7થી 8, ઠીક છે? તો આ એક કલાકે રહ્યો, તો આ 7થી 8ની વચ્ચે એક જ વાર કાંટો મળે, તો એ એક વખત, ઠીક છે? હવે આ બેન સરવાળો કરી નાખો કે આ 11 વાર મળે ને આ એક વાર, એટલે કુલ 12 વખત કાંટા મળશે. જો બરાબર, અહીં 7થી 8માં મળે છે ને એક વાર, 12 વખત કાંટા મળે. આવી રીતે જો આ કામ લાગે, ઠીક છે? કે 12 કલાકમાં ટોટલ 11 વાર બંને કાંટા ભેગા થાય. એમાં બીજું યાદ રાખવાનું કે દરેક આંકડાની વચ્ચે મિનિટ કાંટો અને કલાક કાંટો ભેગો થશે, સિવાય 11થી 12ની વચ્ચે કાંટો ભેગો નહીં થાય અને 12થી 1ની વચ્ચે નહીં ભેગો થાય, ઠીક છે? પણ એની જગ્યાએ એક્ઝેક્ટ 12 વાગે ભેગો થશે કાંટો, ઠીક છે? તો આપણે એક પ્રશ્ન કઈ મસ્ત કે 11થી 1 વાગ્યાની વચ્ચે કેટલી વાર કાંટો ભેગો થાય? એક જ વાર ભેગો થાય, કેમ કે આપણને ખબર છે 11થી 1 વાગ્યાની વચ્ચે છે ને ખાલી એક્ઝેક્ટ 12 વાગે જ બંને કાંટા ભેગા થાય, અને બંને નહીં, 12 વાગે ત્રણેય કાંટા ભેગા થાય. એમ પૂછે ઘડિયાળના ત્રણેય કાંટા ક્યારે ભેગા થાય? 12 વાગે, એક્ઝેક્ટ 12 વાગે, બરાબર ને? બાકી તો આ 11થી 1 સિવાયમાં બધામાં તમે જુઓ 9થી 10 લો, 10થી 11, 5થી 6, બધામાં એક એક વાર તો બંને કાંટા મળશે જ તે, ઠીક છે? તો આને આપણે આવી રીતે ઉકેલી શકીએ. હવે નેક્સ્ટ પાર્ટ લેશું આપણે, એક મસ્ત ટોપિક છે એ લેશું, ઠીક છે? બાકી આવી રીતે રીઝનિંગના લેક્ચર ચાલુ જ રહેશે, જોડે જોડે જનરલ નોલેજના તો અત્યારે આપણે ઓછા લઈએ છીએ, ઇંગ્લિશના ઓછા લઈએ. પહેલાં આપણે થોડુંક રીઝનિંગ, મેથમેટિક્સ એનું બધું કરીએ ને જોડે જોડે બધા લઈએ છીએ લેક્ચર્સ, પણ ધીમે ધીમે આપણે લેતા જઈશું અને જે નવી ભરતીના નોટિફિકેશન આવશે તો એ આપણે મૂકતા જઈશું, ઠીક છે? આપશે આપણો કોન્ટેક્ટ નંબર છે, જોઈ શકો છો, ઠીક છે?
8758421656, ઠીક છે. ઓનલી વોટ્સએપ નંબર છે 8758421656. આની ઉપર જોઈન લખીને મોકલશો તમે એટલે તમને અમારા ગ્રુપની ચેનલની બધી લિંક મળી જશે. આપણું ગ્રુપ પણ છે અને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે કે તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવે, એ પણ ખૂબ જ ઓછી ફી સાથે. 8160974392 આ બીજો નંબર છે, આમાં કોલિંગ પણ થશે, ઠીક છે. મને આનો ટાઈમિંગ શું છે? આપણે સાંજે 5થી 9 PM, ઠીક છે. સાંજે 5થી 9 વાગ્યા દરમિયાન આપણે આનું ઓનલાઈન ફોર્મનું એનું કામ ચાલુ રહે છે, કામકાજ બધું, ઠીક છે. એ વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો અને ભરતીની દરેક માહિતી માટે જોડાઈ રહો. જય હિન્દ, જય ભારત.